પાટણ શહેરના વોર્ડ નંબર 8માં આવેલી કાજીવાડા ઓવરહેડ ટાંકીમાંથી વોર્ડ નંબર 8, 9 અને 10ના વિસ્તારોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવતા 5 લાખ લીટરનું અંડરગ્રાઉન્ડ સંપ નાનું પડતું હોવાથી શહેરીજનોને પૂરતા પ્રેશરથી પાણી અપાતું ન હતું. જેથી સ્થાનિક રહીશો સહિત વોર્ડ નંબર 8ના કોર્પોરેટરોની અન્ય વધુ એક અંડરગ્રાઉન્ડ સંપ બનાવવાની માંગને લઈને કાજીવાડા ઓવરહેડ ટાંકી પાસે વધુ એક 5 લાખ લીટરનો અંડરગ્રાઉન્ડ સંપ બનાવવાનું પાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા 15મા નાણાં પંચ વર્ષ 2022-23ની ગ્રાન્ટમાંથી કાજીવાડા પમ્પિંગ સ્ટેશન ખાતે 5 લાખ લીટરની ક્ષમતાવાળો વધુ એક અંડરગ્રાઉન્ડ સંપનું ખાતમુહૂર્ત આજરોજ પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, વોટર વર્ક્સ શાખાના ચેરમેન અનિલાબેન મોદી સહિત વોર્ડ નંબર 8ના કોર્પોરેટરોની ઉપસ્થિતિ અને દિબાજ ગ્રુપના ચેરમેન અને સામાજિક કાર્યકર ઉમરખાન રાઉમાની આગેવાની હેઠળ કરવામાં આવ્યો હતો. તો પાટણના વિદ્વાન પંડિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અંડરગ્રાઉન્ડ 5 લાખ લીટર સંપનું ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. તો પાલિકા પ્રમુખ સહિત વોટર વર્ક્સ શાખાના ચેરમેન અનિલાબેન મોદી, મોહમ્મદ હુસેન ફારૂકી, ધર્મેશ પ્રજાપતિ, અલકાબેન મોદી, ઉમરખાન રાઉમાના વરદ હસ્તે અંડરગ્રાઉન્ડ સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો આ 5 લાખ લીટર અંડરગ્રાઉન્ડ સંપના નિર્માણ બાદ વોર્ડ નંબર 8ના કાજીવાડા ટાંકીમાંથી મોટા વિસ્તારોમાં પીવાનું પૂરું પાડવામાં આવતું પાણી પૂરતા પ્રેશરથી આપી શકાશે અને પાણીની તંગીનો મહદ અંશે પ્રશ્ન હલ થઈ શકવાની સંભાવનાઓ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે વ્યક્ત કરી હતી. તો દિબાજ ગ્રુપના ચેરમેન અને સામાજિક કાર્યકર ઉમરખાન રાઉમાએ જણાવ્યું હતું કે આજે કાજીવાડા ઓવરહેડ ટાંકી પાસે વધુ એક 5 લાખ લીટરનું અંડરગ્રાઉન્ડ સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે વોર્ડ નંબર 8, 9 અને 10ના શહેરીજનો માટે ખૂબ જ અગત્યનું પુરવાર થશે અને તેઓને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળી રહેશે. અને હિરલબેન પરમારની અધ્યક્ષતામાં જે વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે તેઓની પ્રશંસા કરીને વડાપ્રધાનના સૂત્ર "સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસને પાલિકા પ્રમુખ સાર્થક કરી રહ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
કિરણ.
પાટણ શહેરમાં કાજીવાડા વિસ્તારમાં આશરે 5 લાખ લીટરની પીવાના પાણીની અંડરગ્રાઉન્ડ સંપનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સંપ 15માં નાણાં પંચની 22-23ની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવશે અને આ લગભગ 21 લાખથી વધુ કિંમતથી આ સંપ બનાવવામાં આવશે અને આ સંપ બનાવવાથી આજુબાજુના જે વિસ્તારો છે એમાં પીવાનું પાણી પૂરતા ફોર્સથી અને પૂરતા પ્રમાણમાં મળી રહેશે એવા આશ્રયથી આજે આ વિસ્તારના કોર્પોરેટર બેન શ્રી અલકાબેન મોદી અને વોટર શાખાના ચેરમેન નીલાબેન મોદી અને સાથે રમેશભાઈ પટેલ અને ફારૂકભાઈ બધા સાથે રહી આનું ખાતમુહૂર્ત કરેલું છે.
અને ખાસ કરીને કાજીવાડા મોહલ્લાના અંદર પાટણ નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન, અમારા ચેરમેન, વોટર ચેરમેન મોદીબેન અને પાછા અમારા 8 નંબર વોર્ડના ડૉક્ટર જયેશભાઈના મિસિસ એવા ડૉક્ટર બેનશ્રી, અમારા ફારૂકભાઈ ફારૂકી સાહેબ, બકાભાઈ અમારા, આ બધાની હાજરીમાં આજે આ જે પંપનું જે ઉદ્ઘાટન ખરેખર કર્યું છે, ખરેખર અમારા કાજીવાડા વિસ્તારમાં નહીં પણ 8, 9 અને 10 વોર્ડના માટે બહુ સારી વ્યવસ્થા છે. અને આવા જ અમારી જે ભારતીય જનતા પાર્ટીના જે કામો એ બેનના જે હસ્તક, હિરલબેનના હસ્તકના જે કામો થઈ રહ્યા છે અને જે ચેરમેન શ્રી અમારા સાથે ઉભેલા છે, બેન શ્રી મોદીબેન, એ લોકોને બી આ બધી મહેનત બહુ જ રંગ લાવશે. અને અમને આશા છે કે આખા પાટણના અંદર આવા કામો થતા રહે. અને અમારી પાર્ટીને અમે એવો જ મેસેજ આપીએ છીએ કે જે લોકોના સાથે જે અમારા મોદી સાહેબનું પ્રવચન છે કે સબકા સાથ, સબકા વિકાસ અને સબકા પ્રયાસ, એ સાથે અમે લોકો આખા પાટણ શહેર અને પાટણ જિલ્લાને અને ગુજરાતના આવી રીતે જ વિકસિત તરીકે રાખવા માંગે અમે લોકો પ્રયાસ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.